શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. શ્રાવણ માસના ઈષ્ટદેવ ભગવાન શિવ છે. શિવની આરાધના ઉપાસના કરવાથી ભવભવના દુઃખ, કષ્ટ, પીડા મટે અને અંતે મુક્તિ પ્રાપ્ત થાય છે. શ્રી શિવ મહાપુરાણ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારું છે. શિવ પુરાણના પઠન, મનન અને ચિંતનથી અતિ દુર્લભ ફળની પ્રાપ્તિ થાય છે. જે આ પુરાણનો એક પણ શ્લોક સાંભળે કે ભક્તિપૂર્વક પઠન કરે તે જીવન મુક્ત બને છે. જે પાઠક તેનું પૂજન કરે છે તેમને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. જે ભાવક અન્યના મુખેથી શિવપુરાણનું પઠન સાંભળે છે તેના સર્વ પાપો નાશ પામે છે. જે ભાવક શિવપુરાણને વંદન કરે તેના પ્રત્યે તમામ દેવોની કૃપા ઉતરે છે. અત્યારે પવિત્ર શ્રાવણ માસમાં આપણે સાંભળી રહ્યા છીએ શિવ મહાપુરાણ. આપણે આગળના વિડીયોમાં એકથી પાંચ સંહિતા સાંભળી. અત્યારના વિડીયોમાં આપણે સાંભળીશું છઠ્ઠી સંહિતા કૈલાસ સંહિતામાં, કે જેમાં ભગવાન શિવ અને પાર્વતીનો સંવાદ, શિવનું અદ્વૈત જ્ઞાન વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. છઠ્ઠી સંહિતા કૈલાસ સંહિતા, શૌનક અને વ્યાસનો સંવાદ. અગાઉ હિમાલયના શિખર પર તપ કરતા તપસ્વી મુનિઓને કાશી જવાની ઈચ્છા થતાં તેઓ કાશી પહોંચ્યા. ત્યાં મુનિઓએ સ્નાન કરી દેવાધિદેવને તૃપ્ત કર્યા. ત્યારબાદ દેવેશ્વર વિશ્વનાથના દર્શન કરી નમસ્કાર કરી યોગ્ય રીતે તેમનું પૂજન કર્યું. પછી શતરુદ્ર આદિ સ્તોત્રોથી તેની સ્તુતિ કરી શિવભક્તિમાં તત્પર બન્યા. ત્યાં સૂત પંચકોશીના દર્શન કરવા આવ્યા. સૂતે પણ સાક્ષાત વિશ્વનાથના દર્શન કર્યા અને મુનિઓની સાથે મુક્તિ મંડપમાં પ્રવેશ કર્યો. મુનીશ્વરોએ તેમને પ્રણવનો અર્થ પૂછ્યો ત્યારે સૂતજીએ કહ્યું, અગાઉ સ્વરોચિષ મન્વંતરના કાળમાં સઘળા ઋષિઓ નૈમિષારણ્યમાં મહાયજ્ઞ યોજી રુદ્રના પરમભાવ અને ઐશ્વર્ય જાણવા માગતા હતા. ત્યારે વ્યાસે મુનિઓને પૂછ્યું, યજ્ઞ વિઘ્ન વિના બરાબર ચાલે છે ને? તમે અંબિકા સહિત પરમેશ્વરને સારી રીતે પૂજ્યા તો છે ને? ત્યારે મુનિઓએ કહ્યું, અમે બધા મહેશ્વરના પદ્મભાવનું ચિંતન કરીએ છીએ, પરંતુ અમે તેને જાણી શક્યા નથી. તેથી આપ અમારા સંશયને દૂર કરો અને શિવ જ્ઞાનરૂપી નાવ વડે અમને તારો. તેમની પ્રાર્થના જાણી વ્યાસ મુનિએ પરમેશ્વર શિવજીનું અંબિકા સહિત ધ્યાન ધર્યું અને પછી મહામુનિને કહેવા લાગ્યા.
શિવ પાર્વતીનો સંવાદ અને પ્રણવનો અર્થ. પ્રણવ ઓમકારના અર્થનો પ્રકાશ કરનારું શિવ સંબંધી જ્ઞાન દુર્લભ છે અને જેના પર શંકર પ્રસન્ન થયા હોય તેને જ તે પ્રાપ્ત થાય છે એમ શ્રુતિ કહે છે. અગાઉ સમસ્ત જગતના માતા દક્ષપુત્રી સતીએ પિતાના યજ્ઞમાં શિવનિંદાના પ્રસંગથી શરીર છોડ્યું હતું અને તેના પ્રભાવથી હિમાલય પુત્રી બની. નારદના ઉપદેશથી સદાશિવ માટે તપ કર્યું, તેથી દેવેશ્વર મહેશે તેની સાથે વિવાહ કર્યા. એકવાર કૈલાસ પર્વતે શંકર પાર્વતી બેઠા હતા ત્યારે ઉમાએ પૂછ્યું કે હે ભગવન, આપની નિંદા થતાં દેહ છોડીને હું હિમાલયની પુત્રી પાર્વતી રૂપે થઈ છું. આપ મને મંત્ર દીક્ષા આપી આત્મતત્વમાં સ્થિત કરનારી કરો. મહાદેવે કહ્યું કે હે દેવી, આપણે કૈલાસ પર જઈએ, ત્યાં હું તમને મંત્ર દીક્ષા આપીશ. આમ મહાદેવે દીક્ષાના વિધાનપૂર્વક અનુક્રમે પ્રણવ વગેરે મંત્રો કહ્યા અને શુદ્ધાત્મામાં સ્થિતિવાળા કર્યા. ત્યારબાદ શિવજી પાર્વતીજીને લઈ બગીચામાં ગયા. ત્યાં તેમણે પાર્વતીજીને શણગાર્યા. ત્યારે પાર્વતીએ શિવને પ્રણવ કેવી રીતે ઉત્પન્ન થયો તે તેમજ તે સંબંધી બીજી કેટલીક વિગતો વિશે પૂછ્યું. ત્યારે ભગવાને કહ્યું કે હે દેવી, પ્રણવના અર્થનું પૂર્ણ જ્ઞાન એ જ મારું સ્વરૂપ જ્ઞાન છે. પ્રણવ નામનો મંત્ર સર્વ વિદ્યાઓનું બીજ છે, જેને શ્રવણ કરી જીવાત્મા શિવ સાથે થાય છે. એ જ પ્રણવ વેદોનો પણ આદિ, વેદના સારરૂપ અને મારું મારા રૂપ છે. ત્રણેય ગુણોથી રહિત તેમજ સર્વ જાણનાર, સર્વનો સૃષ્ટા તથા સર્વવ્યાપી હું શિવ ઓમ એવા એકાક્ષર મંત્રમાં રહ્યો છું. ઓમ એક જ અક્ષર બ્રહ્મ છે, સર્વ અર્થને સાધનાર છે અને એ જ ઓમથી શિવ પ્રથમ સમગ્ર જગતને રચે છે અથવા તો એ પ્રણવ શિવ છે, શિવ જ પ્રણવ છે. કારણ, વાચ્ય, વાચકનો ભેદ લેશમાત્ર હોતો નથી. આથી વિદ્વાન બ્રહ્મર્ષિઓ મને એકાક્ષર ઓમકાર સ્વરૂપે જાણે છે. આ પ્રણવ મંત્ર જ મૃતકના આત્માને શાંતિ બક્ષે છે. એ સર્વ મંત્રનો શિરોમણી છે. તેને જાણવાથી પરમ સિદ્ધિ મળે છે. પ્રથમ ઓમકારથી નિવૃત્તિ કળાનો, પછી ઓમકારથી ઈંધન કળાનો, મકારથી કામકળાનો, નાદથી દંડનો અને બિંદુથી અક્ષર કળાનો ઉદ્ધાર કરવો. એમ અ, ઉ, મ, નાદ તથા બિંદુ એ પાંચ વર્ણરૂપ પ્રણવનું પ્રાગટ્ય થયું છે. બ્રહ્માથી માંડી સ્થાવર સુધી સઘળા પ્રાણીઓના પ્રાણરૂપ આ પ્રણવ જ છે, તેથી જ તે પ્રણવ કહેવાયો છે.
વેદોએ કહ્યું છે કે પ્રણવ મારો વાચક હોવાથી તે વેદોનો આદિ કહેવાય છે. પ્રણવનો ઓમકાર મહા બીજરૂપ અને બ્રહ્મા સ્વરૂપ રજોગુણયુક્ત છે. ઓમકાર પ્રકૃતિ સ્વરૂપ અને વિષ્ણુરૂપ સત્વગુણ પ્રધાન છે. મકાર બીજરૂપ પુરુષ છે અને તમોગુણના અધિપતિ સંહારકર્તા રુદ્ર છે. બિંદુ એ તિરોભાવ સ્વરૂપ મહેશ્વર અને નાદ એ સર્વ પર અનુગ્રહ કરનાર શિવ છે. માટે હંમેશા શિવનું ચિંતન કરો. આધાર ચક્ર, મણિપુર ચક્ર, હૃદય ચક્ર, આજ્ઞા ચક્ર, શક્તિ અને શાંતિ એ પ્રણવના સ્થાનો છે. હે દેવી, જે મનુષ્યે વિધિપૂર્વક સંન્યાસ ગ્રહણ કર્યો હોય તેને ગુરુની આજ્ઞામાં રહીને વેદાંતનો સારી રીતે અભ્યાસ કરવો. તેને આત્મામાં મારું ચિંતન કરીને પ્રણવ મંત્રના અધિકારી બનવું. હૃદયકમળમાં દહરાકાશની ભાવના કરવી. એક એક અક્ષર બ્રહ્મને ઓમરૂપે ઉચ્ચારતા સાવધાન બની મારું ધ્યાન ધરવું. કાશીમાં પુનઃ સૂતનો મેળાપ. વ્યાસે કહ્યું, સૂતના ગયા પછી મુનિઓ વિચારમગ્ન બની ગયા. તેઓ મુનિવર્યના દર્શન માટે ઉત્સુક બન્યા. તેથી તેમણે કહ્યું, આપણા ભોળાનાથનું પૂજનનું જે પુણ્ય હોય તેના પ્રભાવથી મુનિવર અહીં પ્રગટ થાઓ. એટલે એક વર્ષના અંતે મહામુનિ સૂત ફરી કાશીમાં આવ્યા. મુનિઓએ તેમને પ્રસન્ન ચિત્તે આવકાર્યા. સૂતે કહ્યું કે હે મુનિઓ, હું તમને પ્રણવનો અર્થ ઉપદેશી તીર્થાટને ગયો હતો. હું અહીંથી દક્ષિણ સમુદ્રના કિનારે પહોંચી સ્નાનાદિ કરી કન્યાકુમારી મહાદેવનું મેં વિધિ મુજબ પૂજન કર્યું. હું સ્વર્ણમુખેરીના કિનારે શ્રી કાલહસ્તીશૈલ નામના નગરમાં જઈ સ્નાન કરી દેવો તથા ઋષિઓનું તર્પણ કરી શિવનું સ્મરણ કર્યું. ત્યાં મારા હૃદય આકાશમાં મારા ગુરુ વ્યાસ પ્રગટ થયા. તેમના દર્શનથી સંતુષ્ટ થયો ત્યારે આકાશવાણી થઈ કે હે સૂતપુત્ર, તું કાશી જા. ત્યાં મુનિઓ નિરાહાર રહી તમારી રાહ જુએ છે. તેથી હું તરત અહીં આવ્યો છું. તો તમે મને કેમ યાદ કર્યા તે જણાવો. હે સૂતજી, અમે વામદેવનો મત જાણવા માગીએ છીએ. હે મુનિઓ, તમે દ્રઢ વ્રતધારી છો. હવે હું તમને તે વિદર્ભ સંદર્ભે કહું છું તે તમે સાંભળો. અગાઉ રતંથર કલ્પમાં મહામુનિ વામદેવ અવતર્યા હતા. જેઓ ગર્ભથી તેમજ જન્મતા જ શિવજ્ઞાનીઓમાં અતિ ઉત્તમ હતા. તેઓ બીજા શિવ જેવા હતા. તેઓ સર્વ શાસ્ત્રોના અર્થનું રહસ્ય જાણનાર અને પામનાર હતા. એકવાર તેઓએ કુમાર શિખર નામના મેરુના દક્ષિણ શિખર પર પ્રવેશ કરતા કુમાર કાર્તિકેયના દર્શન કર્યા. તેમની સ્તુતિ કરતા કહ્યું કે હે પ્રભુ, આપ સઘળું જાણનાર તથા કર્તા હર્તા છો. આપ શક્તિને ધારણ કરનાર પણ છો. શિવ પરમાત્મા પ્રણવ થકી પ્રસન્ન રહે છે. પ્રણવ મંત્ર સર્વમાં શ્રેષ્ઠ હોવાથી સાક્ષાત પરમેશ્વરને કહેનારો છે. પશુ જેવા જીવાત્માઓને સંસારમાંથી મુક્ત કરવા પશુપતિઓ પ્રણવથી ઓળખાય છે. એટલે કે પ્રણવ પરમેશ્વરની વાચક છે અને પરમેશ્વર પ્રણવના વાચ્ય છે. આ પ્રણવનો અર્થ મેં જાણ્યો નથી, તેથી આપ મને પ્રણવનો અર્થ કહો. કાર્તિકેય બોલ્યા કે હે વંદનીય મુનિ! આ લોકમાં અનેક લોકો અનેક પ્રકારે ઈશ્વરની શ્રેષ્ઠ માયાથી ઘેરાયેલા છે એટલે તેઓ સાક્ષાત પ્રણવના અર્થરૂપ શ્રેષ્ઠ પરમેશ્વરને જાણતા નથી. જે સગુણ નિર્ગુણ બ્રહ્મા જાણે છે, તે દેવોને ઉત્પન્ન કરનાર છે, તે સર્વથી પર છે, તે ખરેખર સત્ય છે. મુનિઓ, ધર્મશાસ્ત્ર, સ્મૃતિઓમાં, પુરાણોમાં તથા બીજા પણ આગમાં આગમો અગર શાસ્ત્રોમાં પ્રણવના અર્થ તરીકે સદાશિવને જ મુખ્યપણે રહ્યા છે કહ્યા છે. આમ પ્રણવનો અર્થ સાક્ષાત શિવ છે. શિવનું અદ્વૈત જ્ઞાન. કાર્તિકેયે કહ્યું, આ શિવવાદ અદ્વૈત છે. તે ક્યાંય દ્વૈતને સહન કરતો નથી, કેમ કે તે દ્વૈત નાશવંત અને અદ્વૈત બ્રહ્મ અવિનાશી છે. પરમાત્મા સદાશિવ પોતાની ઈચ્છાથી અને માયાથી જાણે સંકોચાતા રૂપવાળા હોય તેવા થઈને પુરુષ રૂપે થયા છે. એ પુરુષને કળા આદિ પાંચે ભોક્તા તરીકે કલ્પી કાઢ્યા છે. ચિત્ત એ પ્રકૃતિ તત્વ છે. તે સત્વાદિ ગુણોથી તૈયાર થઈ બુદ્ધિ આદિ ત્રણ સ્વરૂપે છે. ગુણો સાત્વિક આદિ ભેદે પ્રકૃતિથી થનારા છે અને એ ગુણોથી બુદ્ધિ ઉત્પન્ન થઈ. બુદ્ધિથી મહત્તત્વ, મહત્તત્વથી અહંકાર અને અહંકારથી જ્ઞાનેન્દ્રિયો ઉત્પન્ન થઈ. વૈકારિક અહંકારથી પાંચ તન્માત્રા થઈ અને તે તન્માત્રામાંથી પાંચ ભૂતોની ઉત્પત્તિ થઈ. આકાશ, વાયુ, અગ્નિ, જળ તેમજ પૃથ્વી આ પાંચ ભૂતોમાંથી સૃષ્ટિનું સર્જન થયું. વામદેવે પૂછ્યું, આપે અગાઉ કહ્યું છે કે બ્રહ્મા, વિષ્ણુ, ભદ્ર, મહેશ્વર, સદાશિવ એ સાક્ષાત શિવની જ મૂર્તિઓ છે. હવે તન્માત્રાઓથી ભૂતો ઉત્પન્ન થયા છે તો આપ મારા સંશયનું સમાધાન કરો. કાર્તિકેય બોલ્યા, વેદમાં પાંચ ભૂતો સ્થૂળ પ્રપંચરૂપ હોવાથી શિવનું સ્વરૂપ છે. શિવ તત્વોની ઉત્પત્તિનો જે ક્રમ છે તેમાં તન્માત્રાઓથી ભૂતો ઉત્પન્ન થાય એમ કહેવું વાજબી છે. ગ્રહો, જ્યોતિસમૂહો, પ્રાણી સમૂહો અલગ અલગ ઉત્પન્ન થયા છે. વૃક્ષો, પર્વતો, સમુદ્રો વગેરેનો પાંચ ભૂતોમાં સમાવેશ થાય છે. શિવ ભક્તોએ શિવભક્તિની ઉપાસના કરવી જોઈએ. આ વિશ્વમાં જે કંઈ છે તે બધી ગુણપ્રધાનપણાના યોગથી પ્રણવનો અર્થ શિવ સ્વરૂપ છે. આ અદ્વૈત ભાવને સમજી લો. ઓમ શ્રી શ્રી ઇતિ શિવપુરાણ કૈલાસ સંહિતા નામનો છઠ્ઠો અધ્યાય સમાપ્ત. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુર્મુક્ષીય મામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.